વીઘા એકના વાસ મૂકીને શહેરની ભીડમાં ભરાઈ જવું કોને ગમે? પણ મજબૂરી માણસ પાસે કંઈ પણ કરાવી શકે. વાત છે તૂટતા ગામડા અને ઉભરતા શહેરોની. આ વિષય પર ચર્ચા ખૂબ થઈ શકે, પણ એક લાઇનમાં કહીએ તો સાવ ખાડે ગયેલા વહીવટનો બોલતો પુરાવો છે.
ખારો પાટ અમારે નથી છૂટકે, પણ ખાલી કરવાની મજબૂરીએથી ખાલી કરવો પડે છે.
બધા એનું ગુજરાન પરાણે પૂરું કરતા હોય છે. જો મીઠું પાણી મળે, સિંચાઈનું પાણી, તો અમારે લોકો અહીંયા રહે.
આ દેશનો આત્મા ગામડાઓમાં વસે છે, આ વાક્ય બોલવામાં બહુ સારું લાગે, પણ જે બોલે છે એને કહો કે ખેતીની એક આખી સિઝન ગામડામાં રહી આવો એટલે ખેડૂતો અને ગ્રામજનોની પરિસ્થિતિ તમને સમજાશે. આજનો વિષય ખૂબ ગંભીર છે, એટલે આખો વિડીયો જોજો અને હજુ સુધી ખેડૂત પોથીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી આવા વિડીયો તમને મળતા રહે.
અહીંયા કોઈ સિંચાઈનો એવો કોઈ સોર્સ નથી અને લોકો રોજગારી માટે સિટીમાં હિજરત થઈ રહ્યા છે. દાડેથી ગામડા ભાંગી રહ્યા છે.
ચોમાસા પૂરતી જ ઉપજ હોય, એ વરસ કેવું થાય કેવું ન થાય એ નિર્ભર થોડી થઈ શકે. સરકારી શિક્ષણમાં તો કોણ ધ્યાન દઈ શકે?
આ સુમસામ ગલીઓ અને ખાલી પડેલા મોટા મોટા મકાનો, આ કોઈ ફિલ્મનો સેટ નથી, પણ હકીકતનું એક ગામ છે. આ ગામ છે અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ. એક સમય હતો કે જ્યારે આ ગામ બાળકોના કોલાહલ અને યુવાનોના હાકલા પડકારથી ગૂંજતું હતું, પણ હવે અહીં સાવ સુમસામ ભાસે છે, કારણ કે અહીં ફક્ત ગણ્યા ગાંઠિયા વડીલો જ રહે છે. સરકારી ચોપડે તો આ ગામની વસ્તી નવ હજારની છે, પણ તેમાંથી ગામમાં બે હજાર લોકોએ નથી રહેતા.
ગામની વસ્તી તો નવ હજાર જેટલી છે, પણ અમારા ગામમાં ખારોપાટ વિસ્તાર, એના હિસાબે અમારા ગામની વસ્તી અત્યારે હાલમાં તો છસો જેટલી જ છે. બાકી તો બહાર છે, પંચાવન જેટલી સુરત અને અલગ અલગ જગ્યાએ વસે છે, વડોદરા જેમ કે અમદાવાદ, મુંબઈ બધે. અને અત્યારે અમારે હાલ સિંચાઈના પાણીની ખૂબ જ જરૂર છે, તો અમે સરકારશ્રી પાસે એ જ માંગ છે અમારી કે અમને સિંચાઈનું પાણી મળે. અને અમારે ખેતી લાયક જમીન છે, જેમાંથી અમારે કોઈ ખેતીની કોઈ એવી આવક જ નથી, અને વરસાદના પાણીએ જે ખેતી છે તે જ અને કપાસ થાય, બીજું કાંઈ અમારે ખેતી લાયક છે નહીં. અને ધંધાની પણ કોઈ એવો સ્ત્રોત નથી કે જેના હિસાબે અમારે લોકો અહીંયા રહી શકે. એના હિસાબે અમારે બધા જ લોકો બહાર રહે છે. અમારે અહીંયા ખારોપાટ વિસ્તાર છે, એટલા માટે જો સિંચાઈનું પાણી અમને મળે તો અમારે જે સુરતમાં અત્યારે લોકો રહે છે, પણ એ પણ અમારે સુરતમાં જે રહે છે અને સારા ધંધા છે એ લોકો વ્યવસ્થિત રહી શકે છે. બાકી તો બધા એનું ગુજરાન પરાણે પૂરું કરતા હોય છે. જે અમારે અહીંયા જો મીઠું પાણી હોય તો ખેતી તો અમારે બધાને બહુ ઝાઝી છે. જો મીઠું પાણી મળે, સિંચાઈનું પાણી, તો અમારે લોકો અહીંયા રહે અને એમાંથી જે પોતાની જમીનમાંથી છે એ ખેતી લાયક જમીન છે, એમાંથી ખેતી ઉપજ કરે.
એક નવાઈની વાત તમને જણાવીએ કે જીરા ગામના લોકો ગામમાં નથી રહેતા, એનાથી વધારે તો એકલા સુરતમાં રહે છે. જીરા ગામમાંથી પંચાવનસો લોકો સુરત સ્થાયી થઈ ગયા છે. બીજા અન્ય શહેરો તરફ વળ્યા અને ગામમાં બચ્યા ફક્ત વડીલો. એવું નથી કે આ ગામ પૈસે ટકે દુખી છે એટલે લોકો શહેર તરફ ભાગ્યા છે, પણ અહીંના યુવાનોએ મજબૂર થઈને શહેર તરફ દોટ મૂકી છે. તમે પણ જાણી લો આ કારણ.
અમારા ગામની દસ હજારની વસ્તી છે, પણ અત્યારે હાલમાં સુરતમાં પંચાવનસો જેટલા માણસો સુરતમાં વસે છે. બાકીના અમદાવાદ, વડોદરા, રાજકોટ, મુંબઈમાં વસે શહેરમાં. અત્યારે અમારી હાલની વસ્તી જીરા ગામની બે હજારની વસ્તી છે અત્યારે. અને અહીંયા કોઈ સિંચાઈનો એવો કોઈ સોર્સ નથી અને લોકો રોજગારી માટે સિટીમાં હિજરત થઈ રહ્યા છે. જો કોઈ અહીંયા સૌની યોજના આવે અને કોઈ નહેરના જો કોઈ એના સર્વે થાય અને સિંચાઈની યોજના મળે તો ગામડાનો વિકાસ થાય, પણ દાડેથી ગામડા ભાંગી રહ્યા છે. તો આનો એક અમારે એક સરકારશ્રીને એક કહેવાનો અમારે નમ્ર વિનંતી છે કે આની સિંચાઈની યોજના થાય તો લોકોને સુખાકારી માટે અહીંયા લોકો ગામડા ભાંગે નહીં અને વિકસિત થાય, એવો અમારા ગ્રામજનોનો યોગ્ય રજૂઆત છે.
એક સમયનું સુખી સંપન્ન ગામ, જ્યાં મોટા ભાગે દરેક પરિવાર પાસે ખેતીની જમીન છે અને અહીંના લોકો ખેતી પણ કરવા ઈચ્છે છે. બધાને ખેતી કરવી છે, કોઈને ગામ મૂકીને જવું નથી, પણ ખારો પટ છે. આ સરકારને અનેક વખત સિંચાઈના પાણી માટે રજૂઆત કરી, પણ ચૂંટણી પત્યા પછી અહીંની સમસ્યા કોઈને યાદ આવતી નથી. સિંચાઈના પાણી માટે અવારનવાર રજૂઆતો કરી, પણ પરિણામ કંઈ જ મળ્યું નહીં.
ભાઈ જો અમારે ખારો પાટ છે, ખારું પાણી છે અને અમે ઉપજ ખાલી ચાર મહિના ચોમાસાની જ લઈ શકીએ છીએ અને અમે અમારું પોતાનો દાર કરી અને જમીનમાં વાવી ખેતી કરીએ તો અમારી જમીન ખરાબ થઈ જાય છે. એના હિસાબે અમારે કાંઈ વધુ ઉપજ આવતો નથી અને અમે ચાર મહિનાનો જ પાક લઈ શકીએ છીએ. અને જો અમને નહેર આપે, સરકારને અમે વાર વાર વિનંતી કરીએ છીએ, નહેર આપો, નહેર આપે તો અમે વધારે પડતો આનો પાક લઈ શકીએ. સરપંચને પણ ઘણીવાર અમે ફરિયાદ કરેલી છે, સરપંચે ઉપર સરકારમાં જાહેર કરેલું છે, પણ સરકાર સરપંચનું કોઈ માનતું નથી. એટલે અમને આમાં થોડીક રહેવાની તકલીફ થાય છે. ખારો પાટ અમારે નથી છૂટકે પણ ખાલી કરવાની મજબૂરીએથી ખાલી કરવો પડે છે. અમારું ગામ અટાણે હાવ ખાલી થઈ રહ્યું છે.
ખારાપટમાં સિંચાઈના પાણીના અભાવે ન છૂટકે ખેડૂતના દીકરાએ હળ અને ટ્રેક્ટર બાજુએ મૂકી મન મારીને પણ શહેરોમાં પારકી મજૂરી કરવા મજબૂર બનવું પડે છે. જીરા ગામની જાહોજલાલીની બોલબાલા હતી, પણ સરકારી આળસે આ ગામને જાણે ઓશિયાળું કરી નાખ્યું. મોટી મોટી વાતો કરતી સરકારે જો આ ગામને સિંચાઈનું પાણી આપી દીધું હોત તો ખેતરો હરિયાળા અને ગામડું ભરેલું હોત.
કારણ તો ખારોપાટ વિસ્તાર છે, ખારોપાટ વિસ્તાર છે એટલે લોકો ચોમાસા પૂરતી જ ઉપજ હોય, એ વરસ કેવું થાય કેવું ન થાય એના ઉપર તો અત્યારે આઠ દસ હજાર માણાની વસ્તી છે, ત્યાં નિર્ભર થોડી થઈ શકે. એને ફરજિયાત ગામ બહાર જવું પડે. અને જાજુ માણસો સુરત છે, થોડું જાજુ મુંબઈ છે, અમદાવાદ છે, આવું નોખું નોખું વેસાઈ ગયું છે. અને પછી અહીંયા લોકો ન હોય તો અહીં ભણતર ભણવાની કે આ બધી સુવિધા અટાણે બહારની થઈ ગઈ છે. પ્રાઇવેટ સ્કૂલોમાં વધારે લોકો માને છે, કારણ કે સરકારી શિક્ષણમાં તો કોણ ધ્યાન દઈ શકે? સરકારી શિક્ષણ અટાણે ખાડે ગયું છે. અત્યારે લગી સરકારી શિક્ષણ હતું, શિક્ષણ જ હતું, એની માં કોઈનું ધ્યાન ખરું? અત્યારે બે હે ઘરે વૃદ્ધો તો હું ખેતીનું કરે, આદિવાસી ભાગ્યા છે ને ભાગ્યું દઈને કામ કરે.
ઉત્તમ ખેતી છોડીને નીચી નોકરી કરવા મજબૂર આ ગામના યુવાનોનો જીવ શહેરોમાં મૂંઝાય છે. ત્યારે હવે તો આ યુવાનોની વેદના સાંભળો સરકાર. પિયત માટે પાણી ઝંખતું જીરા જેવું એક ગામ ખેડૂત પોથીના ધ્યાને આવ્યું, પણ ન જાણે આવા તો કેટલાય ગામો હશે જેમણે સરકારની ઈચ્છા શક્તિના અભાવે હિજરત કરવા મજબૂર બનવું પડ્યું હશે. જો તમારા ધ્યાને કોઈ એવું ગામ હોય કે જ્યાં સુવિધાઓના અભાવે હિજરત કરી ખાલી થવાની કગાર પર હોય, તો કોમેન્ટમાં ચોક્કસ લખજો. જય જવાન, જય કિસાન.